ભુજ મધ્યે કાદરી મેમુના આપા દ્વારા ખાસ બહેનો માટે મોહરમની મજલિસનું આયોજન કરવામાં આવ્યું. યાદે હુસેન મુસ્લિમ નવો વર્ષ એટલે કે મોહરમ. આજે કેટલા વર્ષોથી મોહરમ નિમિત્તે ભુજ મધ્યે કાદરી મેમુના આપા દ્વારા ખાસ બહેનો માટે મોહરમની મજલિસનું આયોજન કરવામાં આવે છે, જેમાં છેલ્લા 2 વર્ષથી વરસાદને ધ્યાનમાં રાખીને બહેનોને તકલીફ ના પડે એના માટે ખાસ ચાકી જમાત ખાના મધ્યે બહેનો માટે રાબેતા મુજબ તકરીર ચાલુ છે, જેમાં કરબલામાં શહીદ થયેલ શહીદોને યાદ કરી ઇમામ હુસેનના બયાન કરવામાં આવે છે. ખાસ મેમુના આપા કાદરીને સાંભળવા માટે ભુજ અને ભુજના આસપાસની બહેનો મોટી સંખ્યામાં ઉમટે છે. દરરોજ સાબિલ અને ન્યાજનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં કમિટીની દરેક બહેનો સાથે રહી અને સમગ્ર આયોજનને સફળ બનાવે છે. દરરોજ 3થી 5 ચાકી જમાત ખાના મધ્યે તકરીરનું આયોજન કરવામાં આવ્યું છે.